અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે બનાસકાંઠાથી. થરાદ સેડલાઈ વિસ્તારમાં ઘૂંટણ સુધી ભરાયા વરસાદી પાણી. તારીખ 7/9/2025થી થરાદમાં સતત વરસાદ વરસી રહ્યો છે. લગભગ 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે. ત્યારે થરાદના સેડલાઈ વિસ્તારમાં અનેક નીચાણવાળા વિસ્તારો રહેતા લોકોના રહેણાંક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. છતાં આજે 48 કલાક કરતાં વધારે સમય થયો હોવા છતાં થરાદ નગરપાલિકાનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જેમાં સરકારી તંત્રને કડક આદેશ માત્ર કાગળો ઉપર દેખાઈ રહ્યા છે. જેમાં Jagase Gujarat News થરાદના અમારા પ્રતિનિધિ શ્રી કયુમભાઈ ચૌહાણ ઘટના સ્થળે પર મુલાકાત કરતા તંત્રનો કોઈ અધિકારી નજરે પડેલ નથી. જેમાં સરકાર અને તેની સિસ્ટમ બિલકુલ નિષ્ફળ હોવાનું પુરવાર સાબિત થઈ રહ્યું છે. ને જેમાં ગીતાબેન નાઈ, પ્રમુખ, વાવ થરાદ જિલ્લા મહિલા કોંગ્રેસ ઘટના સ્થળે પહોંચી આવી સ્થાનિક લોકોના ઘરે ઘરે પહોંચી સ્થાનિક લોકોને વરસાદને કારણે શું તકલીફ પડી રહી છે તે જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ને જેમાં લોક માંગ છે કે તંત્ર દ્વારા સ્થાનિક લોકોને રાહત દરે કાંઈક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી થરાદ સેડલાઈ વિસ્તારના સ્થાનિક લોકોની માંગ છે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.
પાણી ભરાઈ ગયું છે. બાજુમાં કેટલા વિસ્તારમાં ઓવરફ્લો થઈ ગયો છે. ગીતાબેનને સરપંચ કોઈ ખબર લેવા આવે છે? તંત્રમાંથી બે ત્રણ જણને બહાર કાઢ્યા છે પાણીમાંથી અને કોઈ સરકાર તરફથી કોઈ મદદ સહકાર આપવામાં આવ્યું નહીં. નાના બાળકો દૂધ વગર બિચારા જીવી રહ્યા છે અને કોઈ દુકાન પર પણ દૂધ પણ મળતું નથી અને વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદમાં પાણી બધે ઘરમાં ભરાઈ આવ્યું છે. તે તરફથી કોઈ સરકાર તરફથી કોઈ મદદ મળે તે
માંગણી છે.
માંગણી છે અમારે.
સોસાયટીમાં છેલ્લે 48 કલાકથી પાણી આવે છે. વરસાદના કારણે બાજુના તલાવ ઓવરફુલ થઈ ગયો છે. એના લીધે અમારે શેરીઓમાં પાણી ભરાય છે અને ઘરમાં પણ પાણી ભરાય છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમને દૂધની સહાય કે પાણીની કે આવવા જવાના રસ્તાની કોઈક સહાય. લાઇટ છેલ્લા 48 કલાકથી લાઇટ બંધ છે. એના લીધે અમને ખૂબ મુશ્કેલ થાય છે. અમે સરકારને વિનંતી કરો છો કે અમારા માટે કોઈ સહાય આપે કે મદદ આપે.